કેરી બહુ ભાવે. એ કહેતા ઓલી કેસર કેસર કેવાય, કાગડા કેવાય, પૂરી કહેવાય, નામ ના આવડતું એક કેરીનું. આવડે.
જો કેરી.
મસ્ત લાગે હો. આમ જો ખાટી ખાટી વાસ આવે.
જો અમારા મોહિતભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? તો સ્વાગત છે તમારું નવા એક લોકમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને વાગી ગયા છે સવારના, ટાઈમ રહ્યો જ નહીં, કેમ કે સવારનો વ્લોગ ઉત્તમભાઈએ ઉતાર્યો હતો, એમાં જોજો તમે કે વાદળા કેવા હતા ને કેવું વાતાવરણ હતું, વરસાદ આવે એવું હતું, એટલે કાંઈ સવારનો ટાઈમ રહ્યો જ નથી. અને આપણે વાળવી છે પૂળા બાજરીના. તો જો એટલા પૂળા વળી ગયા છે, આ એટલા બધા વળી ગયા છે, એટલા બધા.
અલર સારું હતું.
ને ઉત્તમના પપ્પા બેસી ગયા છે. ઉત્તમભાઈ
જય માતાજી, જય વેલનાથ. જય માતાજી, જય વેલનાથ.
જય માતા, જય મેલનાથ. ઉત્તમભાઈ શું કહો છો?
હું કહો, પૂળા વાળા વાદળા બહુ હતા કાલ. આજ હવા.
હાશી વાત છે.
જય માતાજી, જય વેલનાથ.
અહીંયા મોહિતભાઈ બે ગયા છે. શું કહો છો મોહિતભાઈ?
બોલે
કાંઈ નહીં. જય માતાજી, જય વેલનાથ.
જય માતાજી.
કેમ છો બધા? મજા મજા વાત જો સ્વાગત છે તમારું બધા નવા વ્લોગમાં.
હા, મોહિતભાઈ કહે છે જય માતા, જય વેલનાથ, સ્વાગત છે નવા લોકમાં, કારણ કે અમારી એને ઝડપી બોલી છે. તો હવે આપણે પૂળા વાળવી છે. અને કેમ કે આજ તો દળણું કરવાનું અલર આવ્યું હતું અને અલરમાં બહુ માણાની ખેંચ હતી, એટલે છે ને કાંઈ વલોક ઉતારવાનો ટાઈમ રહ્યો નથી.
ક્યાં છે?
કાલ ઘઉંનું ભલે બાજરાનું અલર કાઢી નાખ્યું છે અને આજ તો દળણું કર્યું, એટલે બપોર પછી દળણું કર્યું ને એટલે હવે દળણું બળણું કરીને છૂટા થઈ ગયા છે. અને હવે આપણે પૂળા વાળવી છે. તો ઉત્તમભાઈ શું કહે છે?
આપણે પનીરનું શાક કરવાનું છે.
પનીરનું શાક કરવાનું છે? પનીરનું શાક હમણે ન કરાય, કેમ કે આપણા માં વહી ગયા છે, એટલે હમણે ન પનીરનું શાક કરાય. કેમ કે આ જો કે એની તો ગળી કાણ છે, ગયા તરત હનાન કરીને તરત લાડવાન ગાંઠિયા બધાને જમાડ્યું હતું, ગળી કાણ છે, પણ તોય તે આપણે રાખવું પડે, કેમ કે હું દીકરી તો એટલે આપણે રાખવું પડે. તો બન્યા રહેજો વિડીયો સાથે, મજા આવશે. અને આપણે જાવી પૂળા વાળવા આવે, કેમ જાવું ને?
હું ટ્રેક્ટર ખાલી કરી આવું બાજરાનું, તું પૂળા વળનાય.
હા. હમ
અને હું તો એમ કહું છું, અમથા જ થાકી ગયા છે ત્યાં. આમ તો કેટલાય દીથા એક ધારા ને એક ધારા કામમાં હતા, તો અત્યારે પછી બંધ કરી દે ને વૈજા ઘેરે નાહી ધોઈ નાખો, પોરો ખાઈ નાખો, એવું બધું કરો.
હમ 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 હમ
અને કાલથી વળશું પૂળા.
હમ.
પુલા એ મારા પપ્પાને બોલતા
હા, પૂળા કાલ.
તો સારું, હાલો હવે અડબ ચડે તો પૂળા વાળશું, નગર ઘેરે વૈયા જઈશું.
ના આવડતું, પુલા કે પુલા.
તો બન્યા રહેજો વ્લોગમાં. અને જો હવે પૂળા એટલા વળાઈ ગયા છે, એટલે ખડ કેવું દેખાય છે. બાકી ખડ જોવો, આમાં એવું છે કે ખડની દવા નાખી હતી, પણ વરસાદ આવી ગયો કે નહીં, એટલે આ બાજરી જેવું ખડ હતું ને એ બહુ ને બહુ વધ્યું, એટલે ખડ બહુ ને બહુ થઈ ગયું છે. જો આવી કાંઈક વાડી છે અમારી, ને કાંઈ બાજરી બહુ સારી થઈ નહોતી. અને બાજરો કાંઈ આપણે ઝાઝો છો નથી. બાજરો કેટલો છો? 33 કટ્ટા છા છે, 50-50 કિલોના, એટલે એટલો બાજરો છો છે આપણે 33 કટ્ટા. કાંઈ બહુ ઝાઝો છો નહીં, નકર આ જમીન તો જો કે 5 5.5 વીઘા છે આ બધી, પણ આપણે કાંઈ બાજરો બહુ ઝાઝો છો નહીં, કેમ કે પાણીની તાણ બહુ પડી ગઈ છે. આટલી વાડી છે, બધી વટાઈ ગઈ છે. તો બના રહેજો.
આમ જો કેવો અંધારો આવ્યો, રમ રમાટી આપણે ભાવ. આમ તો શું કેવો અંધારો. ભાગો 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 ભાગો. આજથી દોડતી ન જો આપણે ત્યાં ભાગ્યા. અને છે ને આમ જો આ વાદળ ફૂલ આવ્યું, પવન આવ્યો, બહુ રમ રમાટ છે. અને હવે જો વાદળ બહુ પવન આવ્યો, જો આમ આખો લીમડો જો લગભગ લગભગ થાય. અને વરસાદ આવશે, હું દોડી દોડી થઈ ગયો, આવી ગયો એટલે જો અંધારો, કેવો અંધાર છે જો. આમ જો દહીંના ફોદા હોય એવું ફોદા ફોદા થઈ ગયા, ફોદા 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 ને ફોદા થઈ ગયા. વરસાદ આવે છે અને મારી મમ્મી આગળ કાંઈક કહે છે, હું કહે છે નાની મીટરમાં લટ ન શકતી છો. હું કે મમ્મી?
હું કહું, આ બધું જો વરસાદ બહુ ને બહુ અંધારો છે, પવન છે, એટલે ગાય ગા લાકડા ભેગા કરવી છે, બધું અંદર મૂકવી છે, આવું બધું છે. તો હા, લાઈટે વહી ગઈ ને વાગી ગયા છે સવાર.
અને લેટે વેગી. માથા જો આગળ કેવું છે, કાળો ભમરા થઈ ગયો બાકુ જો. આમ બધે એટલે બધે. હા, જો એંગલ પાછું એટલું બધું નથી, આટલું નથી. આ લીધું પેલા, આલી છે ને આલી આમ લ્યો, પછી ત્યાંથી પાછું રિટર્ન લીધું, પાછું આવ્યું માથે આમ એમ લીધું હવે.
હાલો, આપણે એક કેરી પાલી ગયા હતા એટલે તોડી લીધી, કેટલી મસ્ત છે જો. હવે જાય છે ઘેરે, પૂળા બુળા વાળી લીધા, હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાવી, પછી મળવી વિડીયો સાથે. જો કેટલી મસ્ત છે કેરી.
એટલે શું કરો એ તો પડશો એમ કરો માં? હા,
બે
ક્યાં
ગાડીમાં
ગાડી થોડી છે.
ગાડી તમને ખાલી દેખાડું. કેટીએમ સુધી આઈ હતી કે આઈ હતી ને, હવે કેટીએમ ગાડી.
હલો તો જો ભાઈ ગયા છીએ વાડીએ. અમારા મોહિતભાઈ.
આંખમાં પોપટ પડ્યા.
હમ
આંખમાં પોપટ પડ્યો.
હું છું, કાંટો વાગ્યો આંખમાં. એટલે ભાઈ એને આંખમાં કાંટો વાગ્યો છે. આમ કરતો
આંખમાં જો.
એ આંખમાં વાગ્યો, કાંટો વગાડ્યો. આમ આવે છે,
હા, થાકી ગયા.
થાકી તો જઈ, શું કહીશું કા
વાડીનું કામ તો બહુ અઘરું છે.
આ ગુરુ તો હોય ને. અમારા મોહિતભાઈ હાલ્યા જાય છે તોફાન કરતા કરતા. એને લીધો ઘેરે આવી ગયા છે. નાય ધોઈ નાખવાના હવે
હવે નાઈ નાખી, કપડા બપડા ધોઈ નાખી.
કેરી ક્યાંથી લેવા આવડી મોટી? આ કેરી ક્યાંથી લેવા?
આંબા મળી.
એક હું બાળી ગઈ હતી, વેડી તો લીધો છે, પણ તો એક બાળી ગઈ નીચે હતી, તે દાણા બાણા પડી ગયા છે, તે મેં કીધું લઈ લેવી.
હમણાં હું ખાઈ જાઉં. જો અહીં કેવું થઈ ગયું, જો અહીંયા તો કેવું થઈ ગયું.
આવું છે,
કેરી મને બહુ ભાવે.
મસ્ત મજાના જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ગામમાં જઈએ એવા અંધારું થઈ ગયું, પણ હવે વાળો વખતનો ટાઈમ થઈ ગયો છે. ને જો આપણે પહેલાં તો શીંગ શેકી હતી, અત્યારે ચોમાસાની મસ્ત મજા ચોમાસાની રીતે શીંગ શેકી હતી.
માં કાં જગ્યા છે?
પછી અમારા મોહિતભાઈ જમવા બેસી ગયા છે.
આમ કરી હલો, સિંગ ખાવા.
એમ હા.
સિંગ સિંગ મારે આમ કરો તા પાંચ સિંગ મેકલા મરવાલા.
પછી જો આમાં જો અહીંયા તે સિંગની ઝપટ જ બોલે છે.
મજા પડી ગઈ સિંગ ખાવાની, કેવી મસ્ત છે.
યા વાહ બે વાહ.
ભીંડાનું કોરું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા, છાશ,
હા.
ઝારનો રોટલો કરો, મજા આવે.
સિંગ શેકી છે. આપણે અહીં કાંઈ સિંગ મળે નહીં, એટલે સિંગ પાણીક્યું આવ્યું છે, એ સિંગ લાવી એટલે ખાવાની. હાલો તો જમી કાઢી નવરા થઈ ગયા છે. અને હવે આપણે લઈ લીધો છે પોપટો,
હમ.
કેમ કે મોહિતભાઈને આંખમાં કાંક કણું ઓલો ઝાપટ વગાડી છે, તો આજ દવાખાને લઈ જાવ તો, પણ આજે કાંઈ લઈ જવાનો ટાઈમ રહ્યો નહીં, એટલે હવે પોપટો આંજવી છે.
કાટો.
પોપટો તો કે 3 દિવસ તો આંજું છું. આજે દાણું કરવાનું અલર હતું એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં, એટલે પોપટો આંજી દેવી. વાળું પાણી કરીને નવરા થઈ જાય. અને હવે તો સુવાની તૈયારી કરવી છે. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા વિડીયો જોવા માટે બન્યા રહેજો. તો આવજો.